હાર્દિકભાઈ જો રિહાઈને હુતા છે. જો રિહાણા કેમ ખબર છે? એને વરસાદમાં નાવા જવું. જો હાર્દિક, ક્યાં જવું? નાવા જવું છે ને? આમ તો વરસાદ કેટલો આવતો તો બોલો, અત્યારે થોડોક ધીમો પડ્યો. કપડાય પલળી ગયા બધાયના.
એ જાવ.
સો બહાર આવી ગયો. હાર્દિક, નથી જવાનું, બીમાર પડી જાય. નહીં,
હવે થોડુંક જ નાય.
થોડું કઈ નહીં, હજી હવારે જ નાયો.
હવે બધું છે.
હવારે જ નથી નાયો. હે, જો નાવા જાય જો હાર્દિક.
હવે ઓલું હું છે?
ક્યાં? કઈ નથી આ બાજુ. લે જો વયો ગયો એમ કરીને જો.
હાલો ઘડીક ફોનમાં જોઈ લો. 5 વાગ્યા.
હાર્દિકભાઈ જો અમારે નાય છે.
આબા ફૂલતા ફૂલતા ફૂલતા.
મજા આવે જો. હાર્દિક, હાર્દિક જો પાણી કેટલું ભરાણું ધાબામાં જો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ હશો. અમારા નવા વિડીયોમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અત્યારમાં તો જો અમે બપોર પછી વિડીયો ચાલુ કર્યો છે. હાર્દિકભાઈને નાવું છે. બોલો, વરસાદ એટલો આવ્યો ને તો નાવું છે. આ ભાદરવા મહિનાનો બે ત્રણ દી તડકા પડ્યા ને હવે જો આજ વરસાદ જ એટલો આવ્યો.
હવે મારે જાવું છે નાવા.
નહીં હો, જો બધાય.
હવે થોડુંક જ નાય.
હે?
હવે
જો હાર્દિકને નાવું છે જો.
હવે મારે હું છે? હે?
કાંઈ નથી અહીંયા, મારે નથી જોવું, તારે જાવું છે નાવા એટલે.
એમને ઓલું કંઈક સમકે છે.
હું કાંઈ નથી અહીંયા, કાંઈ નથી. શું છે? જો વયો ગયો એમ કરીને જો.
મમ્મી, અહીંથી પાણી વહી જશે, આવી ગયું.
હાર્દિક, બહુ વરસાદ આવે ને તે વહી આવશે હો અંદર.
ચપ્પલ મૂકી.
જો એને છે ને સપલા મૂકી દીધા ભૂંગળા આડા, એટલે છે ને પાણી ભરાય છે ને ધાબામાં. હાર્દિક રૂમમાં ગળી જાહે આમ જો, અહીંયા રૂમમાં ગળી જાહે પાણી.
રૂમમાં ગળી ગયું.
હા હો, એક દી અમારે છે ને રૂમમાં પાણી ગળી ગયું હતું, બહુ વરસાદ આવ્યો હે ફેમિલી, તે છે ને રૂમમાં પાણી ગળી ગયું. પછી હાર્દિકે ને હાર્દિકે પપ્પાએ છે ને પાણી રૂમમાંથી કાઢ્યું. બોલો, એટલું પાણી ગળી ગયું હતું રૂમમાં.
નો ખરાબ.
હાર્દિક
કરી લેવાનું છે.
આમ જો ભૂંગળા આડા સપલા મેક દીધા નાવા હાટો જો.
ઉઈ, ફોટા બદલાઈ નાખ્યો. મમ્મી, કેતી હતી ને વોટરપ્રૂફ.
હા. પાણી ગળી જાય એમાં.
જો હાલે છે.
હા.
જો બધું હાલે અત્યારે.
હા જો.
ફરી લેવાનું છે બધાએ. મમ્મી.
હા, નહીં વો પડી. જોઈ લ્યો આમ જો કેમ નાય.
એસે નાખતે હે આમ.
વાગી ગયું હોય તો.
આમ નહીં વાગતું.
હાર્દિક, માછલી કેમ તરે એમ તરી તો હાર્દિક તને આવડે?
હું નાવું છે.
હાર્દિકભાઈ જો.
નાઈ લીધો ને હવે જો તૈયાર થઈ ગયો.
હા.
મમ્મી, કેવો લાગ્યું?
હારા હો. હાર્દિક નાવા ગયો તા વરસાદ વયો ગયો કા?
હાલો. હા, અને મમ્મી, પેલા જ જાવ તો કેટલો ફટાફટ આવતો હતો.
હા, કેટલો ફાસ્ટ વરસાદ આવતો હતો. તે હાર્દિક ગયો હોત ને તો મજા આવત, પણ મને બીક લાગતી હતી. મેં કીધું એટલા બધા વરસાદમાં થોડો નાવા મોકલે હાર્દિકને. પછી વરસાદ ધીમો પડ્યો ને તે હાર્દિક નાવા ગયો કા હાર્દિક?
હા હા મમ્મી, મમ્મી, હાલ આપણે હવે રમવું.
હા, હાર્દિકભાઈ જો નાઈ લીધા, ફ્રેશ થઈ ગયા છે ને હવે હાર્દિકભાઈને રમવાનું છે કા?
હા, રમવું. હા.
હાર્દિક, તારી ગિફ્ટ છે?
હમ.
હે, ઈ દેખાય તો ખરો હરખાઈથી. જો હાર્દિકભાઈ અત્યાર સુધી રમતા હતા તા વરસાદ આવ્યો ને તે નાવા વી ગયા હતા કા?
મમ્મી, એટલા જ રમકડા ને આખું ઢાંકણું ભર્યું ને થોડાક ડોલમાં નાખ્યા.
હા, તો હે હે
હા, એટલા બધા છે. હાલો તમે
જો હાર્દિકના રમકડા હાર્દિક દેખાડે તમને જો.
ગિફ્ટ ગિફ્ટ ને.
હા, લાલ કલરની ગાડી દેખાય તો આખી.
આ
હા
આ ગિફ્ટ એવી ને આ ગિફ્ટ ચાર એવી એ અંકારી બતાડું છે ને.
હા,
અમે આમાંથી કયા રેવાડ છે અંકારું?
હા, જે એનો હોય ને એનથી અકાય. જો હાલે હાર્દિકની ગાડી લાઈટ સારી થાય હો.
આગળ હાલે ને ત્યારે જ થાય.
હા
જા સી.
હા
મમ્મી, આ રિમોટ થી હાલે છે ને આ રિમોટ થી હાલે છે.
હા. હાર્દિક, એટલામાં નહીં મજા આવે, બહાર વયો જજા લઈને તો મસ્ત લાગે.
હાલ
હાલો, હાર્દિકભાઈ બહાર જાય છે, બહાર તમને બતાવે અકારે. જો
હાલ, આ રિમોટ તું રે, એમથી તું અંકાર
હે, આનથી બબે રિમોટ જો, આનથી હાલશે?
એમ નહીં. હા, આગળ લે. આ આ સાઈડ થી હાલે, આ સાઈડ.
ક્યાંથી તો દબાઈ તો? હા હા, હાલી હો. બબે રિમોટ છે જો.
અને એક બીજાનો છે, બે થી હાલે, બે એક કંપનીના.
કાંઈ નહીં, તું આગળ જવા દે ને તો હું પાછળ લઈ લે. હાલ તો હું પાછળ લઉં છું હો. જો
હું ઓલા પાછળ તું આગળ લે,
એલા એલા દિવાલે ચડી.
આગળ લે તું. હાલ હું પાછળ લઉં છું, તો આગળ લે. હો.
હા, લે લે, ગોળ ગોળ ફરે છે જો. ફટકાઈ ગઈ. હારી હાલે હો. ચાર્જિંગ પૂરું નથી થતું હાર્દિક આમાં?
નહીં, 5 દી પડી.
હે.
હાલે, તું કેમ લેશો?
હા, દિવાલે ફટકાણી.
હાલે, તું પાછળ લે.
હે?
હાલ, હું આગળ લઉં, તું પાછળ.
હા.
પાછળ લે ને મમ્મી.
ગોળ ગોળ જ ફરે છે.
હું આવી આવી. ઈ તો મને પકડવા આવી ગાડીથી. હો.
હા.
ગાડીથી મને પકડવા આવી.
હા.
હાલે.
તાર વાહે કરું ગાડી?
મને પકડવા આવી ગાડીથી.
આ આગળ કેમ કરવાનો? આમાં
આગળ આગળ આમથી હાલે ને પાછળ આમથી.
છે.
નીચેનો દબાવે તો પાછળ હાલશે. એનો ઉપયોગ બતાવ્યો, મને પકડવાનો છે. હાલો, ઘડી જઈને સોટાડી દઉં. મને પકડી.
એ એ એ એ આવી આવી.
મમ્મી, આ પકડેલું છે ને એટલે ગોળ ગોળ ફરે.
એવું છે, ગોળ ગોળ ફેરવે હાર્દિક જો.
મન પકડ. મન ફેરે, મન પકડ, લે મન પકડ. હાલો મિત્રો, જો મેં ગાડી હંકા લીધી ને મારા મમ્મી જો લાડવા બનાવ્યા છે પાછા, કેમ કે ઓલા ખૂટી ગયા હતા, મને ભૂખ લાગે એટલે. જો મારે સેવડા બનાવવાનો હતો, મેં એમ કીધું મમ્મી સેવડાની લાડવા, તો જો કેટલા લાડવા બન્યા.
જો હાર્દિકભાઈ હાટુ છે ને હું લાડવા બનાવું છું, કેમ કે હાર્દિકભાઈને છે ને સેવડો બનાવવા મમરા રાખ્યા હતા, તો એ કહે કે નહીં સેવડો નહીં ખાય, લાડવા જ બનાવી દે. તો પાછા લાડવા બનાવી છે આપણે. જો હાર્દિકભાઈ હાટુ. હાર્દિક
હા,
જો આવા છે. અને તમને કોને કોને મમરાના લાડવા ભાવે છે?
મોટા મોટા. મને તો બહુ ભાવે, એ કોમેન્ટ કરજો જેને ભાવતા હોય.
હાર્દિકભાઈને તમારે બહુ ભાવે. જો
જો પાંચ ક્યાં છે?
પાંચ ક્યાં છે?
પાંચ તો છે.
છ ગઈ તો થાળીમાં આવી.
છ ક્યાં? હા, આવડો આ મને મોટો લાગે એટલે સાત. હાલો, હવે બધા બની જાય પછી મેળવી કા મમ્મી?
હા હો, ત્યાં સુધી વાળી નાખું હો હું.
હાલો હો, તારા કે બધાને ટાટા. કન્ટિન્યુ બોક્સમાં બનાવી લેજો.
હાર્દિક શું ખાશો?
હા, ના ના, બબલું.
બબલું નથી ખાવું. જો તારા લાડવા કમ્પ્લીટ થઈ ગયા. હાલે હાલે
લે લે. એટલે
લાડવા. જો હાર્દિકભાઈ ના લાડવા બની ગયા છે ને હાર્દિકભાઈ હવે ખાવાના છે. કા હાર્દિક?
ગડા લાડવા મને તીખા લાગે.
હે ને આમ તો જો એને રમુકડા રમુકડા કરી નાખ્યો આખા ઘરમાં. બોલો, આ છે ને એને રજા છે ને એટલે ભાઈ ઘરે છે કા? હારું હાલો લાડવા ખાવા મળો. પાછો કેજે હો કેવા બનાવ્યા ને કેવા છે. જો મિત્રો આવા બનાવ્યા છે, તમે કોમેન્ટ કરીને કહેજો.
પેલા કરતા મસ્ત હે.
હે ખાવા મળો હાલો.
મારી ગાડી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ ને લાઈક જરૂર કરી દેજો. ટાટા.